આ મારું પાંચસો પાટણ, હા.
હા ગંધાળ, આવી તો કોઈ યાર શરત કેવી રીતની રે?
હા,
હા
હવે હું તમને સમજાઈ દઉં.
હા,
આપણે જે જગ્યા નક્કી કરી એ કણ પાંચસો રૂપિયા મિલે કે ના મિલે?
મેલ્યા.
હવે આ ડબ્બાની અંદર હું પાંચસો રૂપિયા આમાં મેલ દઉં, બરાબર છે?
હા,
ઉભા રહો, મૂકી જ દઉં.
આ ઠોન ઠોન તમે પૈસા મૂકતા ફરો પણ શરત કોકી.
કહું યાર, શાંતિ તો રાખો. આ ડબ્બામાં પાંચસો રૂપિયા મિલે, પેલી જગ્યા પર આપણે પાંચસો રૂપિયા મિલે.
હા, મેલ્યા મેલ્યા.
આપણે આટલા છે ને એક લીટી દોરી દેવું, બરાબર છે?
હા
અને આટલાથી દોડવાનો.
હા,
પેલા પેલા પૈસા જે લઈ રે એ લઈ અને સીધો વૈકણ આવે, અને આ પૈસા જે પેલા લે એ પૈસા ઈના,
બરાબર બરાબર.
બરાબર ને? સમજી ગયા ને?
હા, હવે સારી રીતે શરત સમજી ગયો. લે હેડો, વાયથી દોડવાનું હે ને.
ઉભા રહો, ઉભા રહો, આવું શાંતિ રાખો.
તમને ઘરમાં બેઠા ભલા માણસ દોડવાનું કઈ. ગંધાળ,
આવો આવો લે.
અલ્યા ચોકન જ્યાં આ હું લોટ લાયા હું પાવડર
પાવડર સાહેબ, ચૂનો ચૂનો ચૂનો.
નહીં હોય એ કરશી આઈ રહ્યા. શરત ના એવા લાગો તમે.
તમે તો લાઈન મેલ્યો છે ભાઈ. હા
લે હેડો, આમ તો આ હારું નિશાન તો રે, પેલી લીટી આવા નહીં ભૂખાઈ જાય પાછી.
હા, ઓમ બેહો ઓમ.
હમ નહીં હોય એ કરાવશી આઈ રહ્યા.
શરત છે ભાઈ, કરવું તો પડે, ના કરવું પડે, વાત કરો હતી.
બોલો, બીજું કોઈ રહી જાય છે?
હવે એક બે ત્રણ બોલું ને એટલે આપણે દોડવાનું, બરાબર છે?
હા, હાલ ઉભા રહેજો. હા
અને તો અહીં જે પૈસા પેલા ઉઠાવે અને એ પૈસા લઈને વૈકણ આવીને આરા પૈસા જે પેલા ઉઠાવે એ પૈસા ઈના.
હા, મૂળ જે પૈસા પેલા લઈ જાય એ જીતી જાય એમ ને.
હા,
કશો વાંધો નહીં, હેડો.
એ ભાઈ પગ પાછો અન્ય કહેવાય.
હમ લ્યો, બહાર તો નહીં લઈ જો કોઈ વાત કરી રહ્યા હતી.
રેડી? તૈયાર ને?
તૈયાર તૈયાર.
એક
બોલો આગળ શું થયું?
બે.
એ ગંઢાળ, ભલા મોણા તમે તો બોલતા આવડતું નહીં, તમે રહેવા દો, હું બોલું.
હા,
વન ટુ થ્રી સ્ટાર્ટ કહું ને એટલે દોડજો.
ના ના, પણ અમે નહીં બોલતા.
પણ તમે ભલા મોણા કલાકે આંકડો બોલો યાર.
હા, એ તો શરત મત ગમે તે બોલી દેખાય. ચમ
ના ના, હું બોલું, સ્ટાર્ટ કહું ને એટલે દોડજો. વન, બેહો કે યાદ કર્યા વગર.
આ લેન ભાઈ,
Two three start.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
એમ આઈ ગયો હાથે કોઈ નહીં થાય કંઢા. અલ્યા એ ધોતી વેટાઈ રે. પાંચસો આઈ ગયા. ફટાફટ પેલા લેવા જવા દે.
કળવાજી, પેલા પાંચસો રૂપિયા જે લઈ જાય ના હો.
હા, ભલા મોણા આવો ચોય નિયમ નતો યાર.
શરત મુએ પાડી છે, બરાબર છે? એટલે નિયમ હું કહું એ રે. હા,
અલે એવું કોઈ ના હોય યાર, તમે નિયમ બદલો હો, અન્યાય કરો.
અન્ય કોઈ કરતો નહીં ભાઈ, જે લઈ જાય ના, બરાબર?
હમ હારું હેડો. અલ્યા તારી તું કેમ પડાઈ રે મારતો?
લે આ વખો લાયો.
અલ્યા તારી નહીં થાય, કઈડાને જીતવા તો નહીં જ દઉં. દરવાજો ખુલ્લો, ફટાફટ નેહરી જવા દે.
એ આવું ના હોય તારા ભા. ખરેખર અન્યાય કરી તોય મારો વર્ષ કળવો આવો જીતી જા. હા
જીતી ગયો.
એ ભાઈ, શરત કેન્સલ હો.
હાની કેન્સલ ભાઈ?
ના ભાઈ, આ તે અન્યાય કરી હમો.
હું અન્ય કરી?
પેલો જોપો બંધ કરી નતો આવતો રે તું,
અન્યની શરૂઆત ના અન્યનું બાર મંદિર પહેલા તમે ચાલુ કર્યું ભલા મોણ, તો કણ જે નિયમ બદલ્યા એટલે મેં જોપો માર્યો, આના અન્ય ના કહેવાય.
પણ જોપો બંધ ના કરાય કે લે એ હું જીતમાં હતો.
આ તો તમારે તો જે નિયમ ફેરફાર ના કરાય, જે નિયમ હોય એ જ રે.
ખરેખર છેતરી ગયો, અન્યાય કરી.
કશું અન્ય કરી નહીં ભલા મોણ, જેવા સાથે તેવા. હજાર રૂપિયા હું જીતી જઉં, હું જઉં તાણ.
મારો વર્ષો જીતીને હેડ્યો કાળ મુઠો તેમાં. એ પાછા લાય લ્યા
એના પાછા આલુ ભાઈ, ભલા મોણા મજૂરી કરીને જીત્યો હું.
પાંચસો. આજે પાંચસો રૂપિયા પાછા આલ, આપણો આ ગેમ કેન્સલ.
ના રે ભાઈ, એમ કોઈ કેન્સલ ના થાય. નિયમ તમે ના બદલ્યા હોત તો હું જોપો ના વાખો.
ખરેખર મારે તો શું કરવાનું? આ કડવાઈ જીતી ગયો અને ગોમ વાળા મારા ઓછા મારા જોડે જીતી જાય. મારે તો જીતવાનો મેળ જ નહીં આવતો.
આ તે આ જમાના મંદર ના પન્નર થી ભલા મોણા. તમે જે આ શરતની વાત કરી પણ એ ના વિચાર્યું કે હું તમાર કરથી જવાનું દોડે દોડે તમને નહીં પોકવા દઉં. તમને ખાલી અરે પાંચસો ને હજાર રૂપિયા જ મગજમાં રહ્યા, પણ શરત મગજમાં રહી નહીં. ભલા મોણા હું મારા અંદરથી જીત્યો હું.
ખરેખર એક એક ગોમ વાળા મારા ઓછા શરત જીતવા જતા નહીં, મને ભિખારી કરી મિલશી.
હવે સાહેબ એવું મોઢું કરશો નહીં, મને દયા આવશે નહીં. હું મારી મહેનતથી જીત્યો હું, વાત કરી રહ્યા હોતે.
પણ પાછા તો હાલતા જઈએ ભલા મોડા.
હવે હું રોતડા રોવો, પેલા ફોન પડવી જુઓ ને.
પણ પેલા મને એવું હતું કે હું જીતી ગયો, બરોબર છે, પણ આ તો હું જ હારી ગયો.
હા તે આપણી ચાદર હોય ને એટલા જ પગ લોબા કરીએ. પગ વધારે લોબા કરવા જઈએ ને તો લોબડી લૂંટાઈ જાય. લૂંટાઈ જાય કે નહીં?
આ તે લૂંટાઈ તો ગયા, પણ હવે ચાદરની બાર પગની ઘડીએ પાંચસો પાછા હાલો.
ના રે, કોઈ પાસા ના આલો. મારી વાત સાંભળો, હવે તમે આવું મોઢું કરો એટલે એક સો રૂપિયા બીજા આલો. એક એવી આઈડિયા કહું, એના તમે આખા ગામ વાળાને હરાવશો.
હા, એટલા પડ્યા છે એ લૂંટી લે. હવે ભિખારી કરી દો હાવખે.
આ તો મફતમાં આ જમાનામાં કોઈ સલાહ ના આલે.
હું આઈડિયા છે?
સો રૂપિયા આલો પછી કહું.
ના, પેલા કો તમારે આઈડિયા દમ ના હોય તો હું તો સો રૂપિયા મેં છેતરાઈ દઉં.
ના રે, એમ તો થોડા વધારાના હાથ સતી કેવું વાત કરી રહ્યા હો.
અલે એ એ કળવાજી, આલુ આલુ આયા.
લાવો સો રૂપિયા લાવો, તરત આઈડિયા કહું.
એમ નહીં, પણ એ આઈડિયા દમ ના હોય તો પાછા આલવા પડશે.
એ બધું તમારા ઉપર જાય. આઈડિયા તો દમદાર છે, પણ એના ચેડે તમારે મગજ વાપરવું પડે.
મગજ તો હું વાપર્યો, પણ જો આઈડિયામાં મને દમ ના લાગ્યો ને તો સો રૂપિયા પાછા લઈ ગયો.
એ બધું મારામાં ના આવે. દમદાર આઈડિયા હું કહે, આઈડિયા ઓભળે કે તમે પાણી બેહો ને આઈડિયા ના કરો, એ બધું મારામાં ના આવે. હું તો આઈડિયા નો બંધાયેલો. આઈડિયા તો દમદાર જ છે.
આ તો આ બાજુ આવતા
લાવો હેડો તાણ સો રૂપિયા.
પેલા કઈ દો, પછી હાલ દો.
ના રે, એમ વિશ્વાસ ના કરું તો જઈને હમણાં હાલ ફરી ગયા તા એ શોખ બીજા.
આ તે પાંચસો ના લે.
હા તો એ મારી મહેનત થી પેલા એને લઈ લીધા ને તમે કોઈ ના હાલો.
ખરેખર
પૈસા હીન હું કા પાછા પડો?
કરી દો કંગાલ કરી દો અમે હવે.
હવે મારી વાત સાંભળો, આ બાજુ કોણ ઢુકડો લાવો, અત્યારે દિવાલો નહીં કોણ હોય છે.
અચ્છા, હોય તો શું હતો?
બોલો, આઈડિયા દમ વાળી છે કે નહીં?
આ દમ વાળી તો છે હો ભાઈ.
પણ એ વસ્તુ ને વસ્તુ બધું તમારામાં આવશે, એ બધું મારામાં નહીં આવે. સો રૂપિયામાં આઈડિયા જ હોય.
આ તે કોઈ વાંધો નહીં, એ તો હું લાવી દઉં વસ્તુ તો.
જો અન્નના પંદર સી આમય છેતરા ના સમજો તમે ગયા.
હા હા, કશો વાંધો નહીં હો.
હારું હેડો, હું જઉં તાણી.
એ ખરેખર મારા વર્ષો છસો રૂપિયા લઈ ગયો, પણ આઈડિયા સારો કેતો ગયો છે. લાય, ના હોય ને તો હવે ગમમાં જવા દે, આ આઈડિયા ચાલુ કરી દો હવે.
ખરેખર આ ઘઉંમાં મોટા ને મોટા ધનેરા પડે છે. શું કરું, વેણવા તો પડશે ભાઈ. ભાઈ
શંભુલાલ,
એ આવો કંટાળ આવો.
શું કરી રહ્યા છો?
કોઈ નહીં ભાઈ, ધનેરા કાઢીએ છીએ.
ધનેરા કાઢો સાહેબ.
વાહ,
હવે હું કેતો તો એક શરત પાડવી છે.
હા બોલો. શરત?
હા,
એટલે આ ગંઢાળ ઉંમર જતી રહી, શરત પાડે યાર. હવે
એટલે ઉંમર તો હોક જતી રહી ભલા મોણા, શરત પાડો, હારી શરત છે.
હું શરત છે કેજો પેલા.
હું શરત છે?
હા,
જો પાંચસો રૂપિયાની શરત રે. હા હા,
પાંચસો રૂપિયાની? અલ્યા યાર ઓછા રાખો કે યાર.
એટલે પણ એમ નહીં, શરતમાં એવું છે એટલે પાંચસો રૂપિયા લાવી છે ભલા મોણા.
હા તોય પણ સો રૂપિયા રાખો.
ના, પાંચસો રૂપિયાથી શરત ચાલુ થાય છે.
હા
પાંચસો રૂપિયાની શરત પાડવાની ને આખી જિંદગી બેઠે બેઠા હું મારા ઘેર તમને ખવડાયો.
તું બોલે?
મારા ઘેર બેઠા બેઠા ખવડાવે આખી જિંદગી.
હા તું બોલો.
હાચું, પણ પાંચસો રૂપિયા તાત્કાલિક આલવાના હો.
ખાલી પાંચસો રૂપિયા
ખાલી પાંચસો રૂપિયા મારા ઘેર બેહીને ખાવાનું.
બતાવતા તો નહીં યાર.
ના રે ના, ના બકાવું.
હા એવું એમ?
હા હાચું બોલું.
સાચું બોલો, ફરી બોલજો બા.
તેવું કરો હો.
એ તો કોઈ નહીં, રેકોર્ડિંગ કરું રેકોર્ડિંગ કરું.
ના રેકોર્ડિંગ કરો છો એમ?
ઓ વિશ્વાસ નહીં આવતો ને એટલે યાર.
હા તે કોઈ વાંધો ના, રેકોર્ડિંગ કરજો બરાબર.
બોલો ફરી બોલો.
પાંચસો રૂપિયાની શરત રે હે આપણા, બરાબર છે?
બરોબર.
અને આખી જિંદગી બેઠા બેઠા મારા ઘેર હું તમને ખવડાયો.
જ્યાં હું મારું નહીં તાજે સુધી
હા, જ્યાં સુધી તમારી ઠાઠડી ના બોલે તાણું.
ચાલે ને.
હા, પાંચસો રૂપિયા લાવો.
હાલા ના
હાલે જ હાલવાના તો ઉકાલ હાલવાના ના, પેલા પાંચસો રૂપિયા હાલો અને અડધો કલાક પછી મારા ઘેર આવો.
પછી આલુ ને યાર. એવું એમ બા?
ઓ હા,
તું બાર હું લેતા આવું ઘરમાં પૈસા.
આજે લેતા આવો.
હા
ખરેખર કેવું પડે આ તારની વસ્તીના મારા વર્ષના વિશ્વાસ નહીં આવતો એટલે રેકોર્ડિંગ કર્યું છે. હોક કર્યું રેકોર્ડિંગ છે, આઈડિયા કોમ થઈ જાય આપણો. જોઈ જેલે હેડો કા
હાલ
અડધો કલાકમાં આવી જવાનું બરોબર?
ચમ અડધો કલાકમાં? હાલ નહીં,
હાલ નહીં, અડધો કલાક કીડી.
હજુ ખાવાનું બાકી છે એટલે કીધું હાલ જ આવતો રહો ને.
હા તે હોક બાકી રહ્યું ભલામણ, તમે શું લેવા ચિંતા કરો છો યાર?
ખાવાનું તમારે ઘેર ને હાલ,
એ બધું તમારે નહીં જવાનું યાર. આખી જિંદગી બેઠા બેઠા હું મારા ઘેર તમને ખબર આવે ભાઈ.
એટલે આજનું ભોણું તમારે ઘેર એમ કહું.
એ બધી વાત કરશો ને અડધો કલાક પછી આવી જાઓ હો.
હા અડધો કલાક પછી.
ઓ
એ હારડો હો.
ગંધાર, એ ગંધાર ક્યાં ગયા?
અરે બોલો,
એક શરત પાડવી છે,
શરત વળી પાછું હું નવું ગચકડું લાયા?
પાંચસો રૂપિયાની શરત રે હા, અને આખી જિંદગી બેહીન મારા ઘેર ખાવાનું છે.
પાંચસો રૂપિયાની શરત ને આખી જિંદગી ઘેર બેસીને ખાવાનું.
હા
મને વિશ્વાસ નહીં આવતો પણ તમારા ઉપર યાર.
એટલે ભલામણ પાંચસો રૂપિયાની તો વાત છે ભલામણ, અને આખી જિંદગી બેહીન મારા ઘેર ખાવાનું છે તમારે.
ઓમ તમારા મગજ જેવું હક નહીં.
કેમ
પાંચસો રૂપિયામાં કોણ ઘેર બેસીને ભા ખવડાવો? પાંચસો રૂપિયામાં આખી જિંદગી?
આ બા ખવડાવી ને?
મને તમારા ઉપર લગીને વિશ્વાસ નહીં આવતો યાર.
હવે વિશ્વાસ લાવવા માટે હું કરું બોલો? હાડો તમે કોઈ એમ કરું
પેલા તમે કોકના જોડે શરત પાડો, હું એનું જોવું, પછી વિશ્વાસ થાય તો આપણે શરત પાડીએ, બાકી ના પાડીએ.
જોઈ આ નોટ ચંપુલાલ જોડેથી આવી છે.
ચંપુલાલ જોઈ
આઈ જાય એના ઘેર.
એ તો પાણ હોય તો માનું ને. મને હું ખબર કે ચંપુલાલ જ પૈસા ચમકા આવી પાંચસો નોટો તો મારા ઘરમાં પડી ગઈ.
આ તે તમારા ઘરમાં પડી હોય કે ના પડી હોય, બરોબર છે? ચંપુલાલ રેડી થઈ ગયા એ, બરોબર? આખી જિંદગી બેહીન ખાવામાં અડધો કલાક ચીડી મારા ઘેર રે આવી છે, બરોબર છે?
હા,
તારે જો આખી જિંદગી બેહીન ખાવું હોય મારા ઘેર તો તું મને પાંચસો રૂપિયા લે.
શરત તો પાડું, પણ જો આખી જિંદગી બેઠા બેઠા નહીં ખાવ ને તો ગમ વચ્ચે ને કધાડા ઉપર બિહારીને તમારું વરઘોડું કરી
મંજૂર છે?
મંજૂર છે ને?
હા, બેઠા બેઠા ખબર આવ્યો.
જો બોલીને ફરી ગયા બા તો પછી સમજી લેજો કે તમારું આય બન્યું.
હું બોલીને નહીં ફરું ભાઈ. લાવો પૈસા લાવો.
ઊભા ઉભા રહો, હું હાલ પાંચસો રૂપિયા લઈને આવું, તમારા હંગાત જ આવો.
ના ના, મારા અંગત નહીં હો ભાઈ, મારા અંગત તો આવવાનું જ નહીં. અડધો કલાક કેવી તમે તાર મારા ઘેર આવો.
પાંચસો ના બંડલમાં પાંચસો ની નોટ કાઢીને લાવ્યો, ચમ કે આખી જિંદગી બેઠા બેઠા ખાવાનું.
હવે આ બંડલમાં એ કાઢી લાવ્યો હોય કે ભેગા કરેલા લાવ્યો હોય, બરોબર છે? આ પાંચસો રૂપિયા તે મને આલ્યા, બરોબર?
હા, લે હળો.
ના ભાઈ, તારા નહીં આવવાનું.
ચમ
અડધો કલાક કેવી તારા આવવાનું મારા ઘેર.
જો ઘર મૂચીને જતા રહ્યા ને તો પછી બીજા દાડે ઘર વાપરશે પાછું તમને.
આ તે ઘર પડી જ છે કે ભલા મોણા થોડા વાઈને આવી જવાનો હું હે?
આ તો હું નક્કી બધાના પાણથી પૈસા ભેગા કરીને ચોક જાત્રા નાહી જોતો.
એટલે એમ ના ના આવી જાઓ ભલા મોણા, મારા ઘરની મને પડી નહીં હોય હે. અડધો કલાક કેડી એ માટે કહું છું, મારે બધું એક સેટિંગ ના કરવું પડે બધું.
આ જે કરવું કરો એની આપણે ના નહીં, પણ મને માતાના જો બેઠા બેઠા ના ખાધું ને તો આ બનશે પાછું.
આ તે કશો વાંધો નહીં હો.
હા, તે કશો હતો નહીં, અડધો કલાક ચીડે તો અડધો કલાક ચીડે આવું.
ગોઈંજી, એ ગોઈંજી,
હા,
અલ્યા આ જીવો હો કે મરી ગયા?
જીવું છું બા, મારી નહીં ગયા.
તો બોલો તારા ભલા મોણા જીવતા હોય તો ભલા મોણા ટોયકો પાડે તો બોલતા નહીં હે?
ઠેઠ હું છેલ્લા રૂમમાં હતો.
એવું છે એમ?
ઓહો,
બરોબર. હવે આ બાજુ આવો, એક વાત છે.
બોલો, શું વાત છે
શરત પાડવી? હા હા,
સર? ના ભાઈ, આપણે શરત નહીં પાડી હો. અમે જો તમારા ગોળમ જીતી ગઈ હે શરતમાં.
એમ નહીં યાર, શરત કેવી ખબર?
તાણા હા,
હા, જિંદગીનું સુખ થઈ જા. હા,
ચમ જિંદગીનું સુખ?
પાંચસો રૂપિયા તમે મને આલો કે ના આલો, બરાબર છે?
હા,
આખી જિંદગી બેઠા બેઠા હું ખવડાવું.
ઓ આખી જિંદગી બેઠે બેઠે તમે ખવડાવો?
હા, એવી શરત.
એ બા, આવી શરત તો જોઈ વિચારીને પડે, તમે ઢેસણે થઈ જાઓ.
ત્યાં થઈ ગઈ એ બરોબર કે ભાઈ ગઈ, તમારે નહીં જોવાનું, તમારે ખાલી મને પાંચસો આલવાના, બરોબર? લાવાડો
આખી જિંદગી બેઠા બેઠા જ ખાવાનું ને.
ઓવા
કશું વાંધો નહીં, પાંચસો રૂપિયા હું હાલ જ લેતા આવું.
આ તો લેતા હો.
આ લઈને આવો.
એ હેડો કઈ હેડો.
આયો લો.
લાવ.
એ બા, એમ હું કેવી રીતે માનું કે તમે મને બેઠા બેઠા ખવડાવો?
હા,
એ
એટલે હાલ તો કીધું યાર.
ના બા, મને તમારા ઉપર વિશ્વાસ આવતો નહીં. મારા ફોનમાં વિડીયો બનાવું અને તમે બોલો, બરાબર?
આ તે કોઈ વાંધો નહીં ભાઈ, બોલું ભાઈ.
ઉભા રહો, સ્ટાર્ટ.
ગોવિંદજી, તમે મને પાંચસો રૂપિયા આલો, આખી જિંદગી મારા ઘેર બેહીને હું તમને ખવડાયો.
હા, તો રેડી રેડી રેડી.
રેડી ને? બસ તાન.
આ વિડીયો ખબર પડે ને મને, તમને બતાવતા ફાવે ને. બા, તમે ફોનમાં હું બોલ્યા હતા જોઈ લો વિડીયોમાં.
એટલે ભાઈ, તમારે એકલાના પૈસા નહીં લાવ્યો યાર, તમે જોવો તો ખરા યાર.
કુના કુના પૈસા હે?
ચંપુલાલના હી, લાલભાના હી, તમારા હી.
લડાવી તૈયારી જ છે ને?
હાલ નહીં હો.
તો પછી ચાલ કર
ના ના, અડધો કલાક ચેડી આવો મારા ઘેર.
અડધો કલાક ચીડી.
ઓ હાલ ના આવતા હો.
એ હારો બુ તરત આવું, અડધો કલાક રહી.
હા હા હો,
એ.
બાય ટાઈમ આલે તો અડધો કલાક નો અડધો કલાક પૂરો થઈ ગયો. લાવ બાના ઘેર જવા દે. હમ
બધો સામાન લાવી દીધો. લાય હવે પેલા આવી એ પેલા મને બધી વખત તૈયારી કરી દેવા દે. બધું વસ્તુ કમ્પ્લીટ ગોઠવાઈ ગયું. હવે આવી એટલી વાર એટલી ઘડી બે હવા દે મને. હા
કંટાળ,
હા હા,
ટાઈમ પૂરો થઈ ગયો અડધો કલાક નો તમારો.
આ કે અમે તૈયાર થઈને બેસી ગયા છે ભાઈ હો. બે હા તમે તાર ઓય ખુરશી જમ પડી તેમ રાખો કઈ યાર.
એવું એમ? હા, એવું કરવું
ઓવા હા બસ રેડી.
ભાઈ. બીજું કોણ આવવાનું? હા,
આપણા ગોમ વાળા કોઈ બાર વાળા તો આવવાના નહીં હોય.
બધાને કેવરાયું?
ઓવા જે જેને શરત પાડી છે એ આવશે, જેને નહીં પાડી એ નહીં આવી.
એવું એમ? બરોબર.
તાણા વરસાદ નહીં આવતો નહીં બે દાડા.
ઓવા તડકો કાઢ્યો હવે તો.
વરસાદ આવે તો મજા આવે,
વરસાદ ના આવે તો સારું યાર, તમારે તો ભરાઈ જાય યાર પાણી.
એટલે ના તો ફાવે કે હક ભરાતું તાણે પછી.
એ વાત સાચી હો.
બા, હવે તમે ટેવ પાડી દો, હવે તમારે ખવડાવવાનું જ છે આ જીવન.
આજે બે હક તો ના પાડી યાર.
હવે તમારે ટેવ પાડી જ દેવાની. આ તમારું રોજનું થઈ ગયું હવે.
હા,
હવે રેડે
આવો રાણી,
હવે એ નહીં, હવે રોજ બે ટાઈમ ખાવાના ટાઈમે હોય એ જાઉં,
આપણા શરત હું પડી છે ખબર છે ને?
હા
બેઠા બેઠા ખાવાનું આખી જિંદગી.
હા હા,
ભાઈ મારે તો ખેતરનું કામ ગલબા છોડી મેલું ને એવું આવતું રહેવું ખાવા, એ ખેતરમાં જવું જ નહીં ને,
હા, ના ના, કોમ બીજું તો બધું કરવાનું, પણ ફક્ત ખાવાના ટાઈમે જો હાજર થઈ જવાનું.
તો ખાવાના ટાઈમે આવી જાવ. બીજું
બેઠા બેઠા ખાવાનું એટલે કોઈ વાંધો નહીં આવે. તમે બે હું આવું.
હા,
એ શાંતિ બેહો.
શું બનાવ્યું આજ ખાવામાં?
હા,
હા,
આજ તો બહારનો નાસ્તો લાવ્યો હું.
બહારનો નાસ્તો?
બહારનો નાસ્તો લાયા?
ઓવા,
ફૂલા
શાંતિ રાખો, બધું કહું હો. લે આ તમારી ડીશે.
ભલા મોણે ઘેર કોક બીજું સારું ના બનાવો યાર.
બાજરીના રોટલા એવું ના બનાવો યાર.
ના ના, બહારથી જ લાવવાનું બધું વસ્તુ.
બહારની રોટલા ના ખવાય ભલા મોણે, એ તો ઘેર રોજ ખાઈએ છીએ.
અલ્યા તારી, આ તો ખારી હે, ખારી હે, ખારી
હા, એટલે આ પપ છે.
પપ છે
ઓવા,
નો લાય. હા
ચાલુ કરો ચાલુ કરો.
એટલે બીજું કોઈ લાયા છો?
ના ભાઈ, એ એટલું જ છે.
એ બા આવર્યું આ આવું હરી
હા, એ ચટણી છે, ચટણી.
નોમાં નાખવાની.
ઓવા, એમાં નાખવાની. તમે કોઈ દાડો ખાધું ના હોય પાછું. આ તો શરત નો કમાલ છે. પાંચસો રૂપિયા આલો અને બેઠા બેઠા ખાવ.
આ તે હવે એક વખત પાંચસો બગાડ્યા હે, આખી જિંદગી બેઠા બેઠા ખાવાનું, ચો ચિંતા અમાર. હા, ગરમા ગરમ છે, ચો લાયા?
હવે હો ગમે ગમે તે લાયા, ખાવાનું ચાલુ રાખો ને ભાઈ.
ગરમ છે એટલે કઉ છું યાર.
બા. આટલા પેટ નહીં ભરાય હો આપણે તો.
હા,
કેમ ભાઈ?
હજી એક ડીશ જોવું છે.
દિવસો એક વખત લાયા તો.
એક કઈ તમે ભલા મોણા આ એક એક ડીશો લાવો ચાલતું છે, તમારે સો ડીશો લાવી દેવી પડી,
ઓવા, એમ ના હોય ને, માણસો પ્રમાણે લાવવાની હોય, સમજ્યા?
પણ થોડી એક્સ્ટ્રા લાયા છું હતો હતું.
હા બા નાસ્તો જબર હો, મજા આવી જાય.
હા હા, જબર. હે, એમ છે ને તારે.
હાલ તો આ પપ ખાઈ લઈએ છીએ, એની ના નહીં, પણ રોજ એકનો એક નાસ્તો નહીં લાવવાનો હો.
ચમ રોજ એટલા?
આખી જિંદગી ખવડાવવાનું એટલે યાર.
હા તે આખી જિંદગી બેઠા બેઠા ખાવાનું છે, કોઈ રોજે રોજ હું ખાવાનું નહીં ખવડાવું તમને.
તો
બેઠા બેઠા જ ખવડાવો, ખાવાનું તમારે ઘેરથી લાવવાનું, મારા ઘેર બેહીને ખાવાનું.
તો અમારા ઘેરથી ખાવાનું લાવવાનું એટલે?
નવાઈ જ નહીં ને, મેં પૈસા ના લીધા, આખી જિંદગી મારા ઘેર બેહીને ખવડાયો, બરાબર છે? ખાવાનું તમારે ઘેરથી લાવવાનું, બેહવાનું મારા ઘેર.
ના ના બા, આ બધું ના હોય, તમારે ખવડાવવું પડે. તમે બોલ્યા છો, વાત કરો, વિડીયો મારા જોડે પડ્યો.
હા
આજે હું થયું એ આખી જિંદગી બેઠો બેઠો આ ખુરશી બેહવાની વાત કરતો તો હું તો
ખુરશી બેહવાની વાત કરતા હતા.
હવે આ ખુરશી બેહીને આખી જિંદગી ખો, તમારા ઘેરથી લાવવાનું પણ હો ખાવાનું.
એ બા, હું લેવા મજાક કરો યાર, ખાઈ ને સોના મોના યાર.
મજાક નહીં કરતો, ખુરશીઓ મારી બરાબર છે. અને મેં શરત છે ને, કોઈ હું ગોડો નહીં તે એવી શરત પાડું, એવી શરત પાડું ને તો હું લૂંટાઈ જઉં વાત કરો હતી.
અલ્યા પણ ભલા મોણા હાવકે આવું તો ના હોય. આ તમારી ખુરશી જુઓ તો ખરા, આ જુઓ, આ બહી બહી રૂપિયાની ખુરશી ને તમે પાંચસો રૂપિયા લો, ચાલતું હશે ભલા મોણા?
હા
ચેતરા બેઠા ખોવા મન તો
એ પેલા જ મેં ચોખવટ કરી કે બેઠા બેઠા ખાવાનું.
ના
તો પછી તમારે ખવડાવવું પડે ને, બેઠા બેઠા વાત કરો હો.
હા,
ના ના, હું ના ખવડાવું, ખાવાનું તમારે ઘેરથી લાવવાનું ને ખુરશીમાં આવીને બેહીને ખાવાનું.
અલ્યા પણ તમે દેવ બોલ્યા તમારે ઘેર આઈને ખાજો તમે તાર.
હા તે તમે તાર ઘેરથી લેતા આવજો અને ખુરશીમાં આવીને મારા ઘેર બેહીને ખાજો, તો ના પાડી.
પણ તમે એકણા એવી ચોખવટ કરી હતી યાર અમન,
અલ્યા બેઠા બેઠા ખાવાની તો વાત કરી લે ભલા મોણા હે,
એમ તો અમે અમાર ઘેરે બેન ખાઈએ, વાત કરો કોઈ.
પણ એ તો ભોય બેહો ને ખુરશીમાં ના બેહો કે.
અલ્યા પણ ભલા મોણા તમે તો એમ બોલ્યા હતા કે આખી જિંદગી બેઠા બેઠા ખવડાયું.
હા,
હા તે તમે તાર તમે તાર રોજે રોજ ખાવાનું લઈ અને આ ખુરશી હોય કે મારા ઘેર ને ઘેર પડી રહે, બરાબર છે? તમે જાણું જીવો ને જાણું તમારી ઠાઠડી ના બોતાય ને ત્યાં સુધી આ ખુરશી બેઠા બેઠા ખાજો, તો ના પાડું.
લાલભા, આ ઘેડો રહી આપણા ત્રણ જણા છેતરી ગયો ને પાંચસો રૂપિયા લઈ ગયો ને તમે જો આ બહી રૂપિયાની ખુરશીમાં આપણે બિહારી ખવડાવો કે તમારા ઘેરથી ટિફિન લઈને ખાજો.
એ ભાઈ માન નહીં ખાવું, મને પાંચસો રૂપિયા લાવો.
પાંચસો રૂપિયા પાછા લાવો.
ઓય યાર,
ના ભાઈ ના, તમે ખુરશીમાં બેઠા છો અને નાસ્તો પહેલી વાર મેં એ માટે કરાયો કે તમે બધા રાજી રહો એ માટે થઈને, સમજ્યા?
એ બા,
આમ અમાર તો રાજી તોય નહીં રહેવું, પૈસા લાવો આપડા.
પૈસા પૈસા ના મળે ભાઈ,
આ નાસ્તો અધૂરો મેલ્યો,
હું બોલીને ફર્યો નહીં, સમજ્યા?
બોલીને ફર્યા તમે.
હું બોલીને ફર્યો નહીં. હું એ પેલા બોલી હું કરી કે પાંચસો રૂપિયાની શરત પાડવાની છે અને બેઠા બેઠા આખી જિંદગી મારા ઘેર ખાવાનું છે, બરાબર છે? ખાવાનું તમારે લાવવાનું અને આ ખુરશીઓ પડી મારી, તમે તો આખી જિંદગી બેહીન ખો, કોણ ના પાડા?
એટલે પણ ભલા મોણા હાવકે આવું તો ના હોય યાર, તમારામાં મગજ શક નહીં.
એટલે આ મગજ તો તમારામાં નહીં, તમે અવળું વિચારી બેહી રહ્યા છો, સમજ્યા?
તમે અમારા ઘેર આયા તાણ તમારે ના કેવું પડે કે ગોજી તમારે અમારા ઘેર બેહીને ખાવાનું છે, પણ તમારા ઘેરથી ટિફિન લઈને તમારા ઘેર આવીને બેસજો, એનામાં પાંચસો રૂપિયા લો, એ તમારે નક્કી કરવું પડે પેલા યાર.
હા
એવી રીત મારે ચોખવટ ના કરવાની હોય, સમજ્યા? વાત કરો કે આ
આ જોજો ઘેડો મારો કે શેતરા બેડો શેતરી ગયો, પાંચસો રૂપિયાનો દોડો કરી ગયો.
ના ભાઈ ના, કોઈ દોડો કરે નહીં ભાઈ. બેઠા બેઠા ખાવાનું બોલી હતી. તમે તાર બેહો અને ખો, ચો ના પાડી
વીસ વીસ રૂપિયાના સાઠ રૂપિયાના પપ ખવરાયા અને ત્રણેયના પાંચસો પાંચસો લઈ લીધા એમને.
ભાઈ. વ્યવહારમાં લીધા એ બકઈ નહીં લીધા, સમજે?
અમાર તો તારા ઘેર કોઈ ખાવ ને, અમે તમારા ઘેર ખાવ. લો હાડો લે, ખુરશીઓ લઈ લો.
તાણ ખુરશી લઈ જા, હા ખુરશી લઈ લો.
એટલે એ ખુરશીઓ તો મેલો લે
કશું કોઈ મિલવી નહીં. આની બધા શેતરવા અમે શેતર એટલે ઓછા આવી તું
તાણ અને હવે તાણ
એ બા, મારે પાંચસો રૂપિયા આલો કે મારે ડોશી દેણું કરો, મને આલે તા પૈસા યાર. એ રહ્યા
આજે તે ભાઈ હોમ આલા હતા પૈસા, સમજ્યો? વાત કરી રહ્યો, મેં તારા ગીધામાંથી કાઢ્યા નતા. શરત પડવા તું તૈયાર થઈ ગયો તો વાત કરી રહ્યો છે. અને તમારા જો ખુરશીઓ લઈ જવી હોય ને તો લઈ જાઓ, મને કોઈ વાંધો નહીં.
તું કહે તો ખુરશીઓ લઈ જા, પાંચસો રૂપિયા લે, પાંચસો પાછા આલો તો ખુરશી પાછી આલ દી.
એ ખુરશીઓ જ મારે નહીં જોતી.
ના કઈ નહીં, જે તે કઈ પૈસા તો પાંચસો રૂપિયા વસૂલ કરવા પડે ને. પણ એટલું યાદ રાખજે, આ શરત પાડીએ પાડી. આજ પછી ગામમાં તારા જોડે કોઈ શરત પાડવા તૈયાર થાય તો મને કહેજે, જેટલા મળશે એટલા અમે ના પાડી દેવું કે આયરો ક્ષેત્ર હ
આજે ના પાડી દેજો ભાઈ, અમે ઓલા ના પાડીએ.
ના જ પાડી દેવું. આજ પછી તારો સંગત ના થાય.
આજે શંક કરો તો કરજો, ના કરવો તો કોઈ ના આવે.
તાણ આવા ક્ષેત્રમાં ગોડા
હવે ખુરશીઓ ખભે કરી શકે ઉપડા હળા ખુરશીઓ લઈને આખી જિંદગી બેઠા બેઠા આ ખુરશી ખાજો હો.
આ તો લઈ જા ને.
એના પાંચસો રૂપિયા લીધા હતા.
તો આ અઢીસો રૂપિયા ફાયદો કરી ગયો મારો ઓળશ્યો. બે રૂપિયાની ખુરશી અને વીસ રૂપિયાના પપ.
કરી જ જો ને.
હવે ઉપડા હળા.
લેડો છેતરી ગયા તો.
તાણ
આજ ભૈયા ઘેડાનો કદી વિશ્વાસ ના કરા હો લાલબા.
પરોજ ના કરાય ને.
મને તો આવી ખબર નથી, કોઈ તો મોને પૈસા આલત જ નહીં.
હા, મારું પાંચસો પાટણ. હા.